નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
મણિપુરના સીએમ બિરેન સિંહે રાજ્યમાં થયેલી હિંસા અને તેમાં થયેલા જાનહાનિ માટે માફી માંગી છે. બિરેન સિંહે કહ્યું કે આખું વર્ષ ખૂબ જ દુર્ભાગ્યપૂર્ણ રહ્યું છે. હું આનાથી ખૂબ જ દુઃખી છું. ત્રણ મે બે હજાર ત્રેવીસથી આજ સુધી જે કંઈ પણ થઈ રહ્યું છે તેના માટે હું રાજ્યની જનતાની માફી માંગુ છું. સીએમ બિરેન સિંહે સચિવાલયમાં મીડિયા સાથે ચર્ચા દરમિયાન કહ્યું, ઘણા લોકોએ પોતાના પ્રિયજનોને ગુમાવ્યા છે. ઘણા લોકો તેમના ઘર છોડી ગયા. હું ખરેખર દિલગીર છું. હું માફી માંગવા માંગુ છું. મણિપુરમાં ત્રણ મે બે હજાર ત્રેવીસથી કુકી મૈતી સમુદાય વચ્ચે હિંસા ચાલુ છે. આમાં બસોથી વધુ લોકોએ જીવ ગુમાવ્યા છે. મૈતી કુકી સમુદાય વચ્ચે ફાટી નીકળેલી હિંસાને છસોથી વધુ દિવસો વીતી ગયા છે. જો કે છેલ્લા મહિનાથી રાજ્યમાં શાંતિ છે. હિંસાની કોઈ ઘટના બની નથી. છૂટાછવાયા વિરોધ પ્રદર્શન માટે પણ લોકો રસ્તા પર ઉતર્યા ન હતા. સરકારી કચેરીઓ દરરોજ ખુલી રહી છે અને શાળાઓમાં બાળકોની સંખ્યા વધી રહી છે. તમિલનાડુમાં કન્યાકુમારીના કિનારે દેશનો પહેલો કાચનો પુલ બનાવવામાં આવ્યો છે. આ સિત્યોતેર મીટર લાંબા અને દસ મીટર પહોળા પુલનું સોમવારે સાંજે તમિલનાડુના મુખ્યમંત્રી એમ કે સ્ટાલિને ઉદ્ઘાટન કર્યું હતું. આ પુલના નિર્માણથી પ્રવાસીઓ કન્યાકુમારીના કિનારે વિવેકાનંદ રોક મેમોરિયલથી સીધા એકસો તેત્રીસ ફૂટ ઊંચી તિરુવલ્લુવર પ્રતિમા સુધી પહોંચી શકશે. રાજ્ય સરકારે આ પ્રોજેક્ટ પાછળ સાડત્રીસ કરોડ રૂપિયાનો ખર્ચ કર્યો હતો. વિશ્વના વિવિધ દેશોમાં નવા વર્ષની ઉજવણી શરૂ થઈ ગઈ છે. લોકો એકબીજાને અભિનંદન આપી રહ્યા છે. સોશિયલ મીડિયાના યુગમાં લોકો ઇન્ટરનેટ દ્વારા એકબીજાને અભિનંદન સંદેશ મોકલે છે. હવે સાયબર ઠગ આ અભિનંદન સંદેશાઓને તેમના હથિયાર તરીકે ઉપયોગ કરી રહ્યા છે. નવા વર્ષની રાહ જોતા સાયબર ગુનેગારો પોપ્યુલિસ્ટ ઓફર દ્વારા લોકોને સરળતાથી પોતાનો શિકાર બનાવે છે. જો નવા વર્ષમાં તમને કોઈ અજાણ્યા નંબર પરથી કોલ આવે છે અને ગિફ્ટ કે ઇનામનો દાવો કરવામાં આવે છે, તો તમારે સાવચેત રહેવાની જરૂર છે. આ છેતરપિંડી કોલ હોઈ શકે છે. આવા કોઈ કોલર સાથે તમારી બેન્કિંગ સંબંધિત કોઈ પણ માહિતી શેર કરશો નહીં. જો તેઓ તમને કોઈ પણ એપ્સ ડાઉનલોડ કરવાનું કહે તો ખૂબ કાળજી રાખો. આમ કરવું જોખમી બની શકે છે. સાયબર ગુનેગારો નવા વર્ષમાં અભિનંદન સંદેશાઓ દ્વારા લોકોને પોતાનો શિકાર બનાવી શકે છે. જો તમને વોટ્સઅપ અથવા અન્ય કોઈ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર અભિનંદન સંદેશની કોઈ લિંક અથવા એક કાર્ડ મળે તો તેના પર ક્લિક કરશો નહીં, જેના કારણે તમારો મોબાઈલ હેક થઈ શકે છે. સાયબર ઠગને તમારી અંગત માહિતીની એક્સેસ હોઈ શકે છે. તેઓ મિનિટોમાં તમારું બેંક બેલેન્સ પણ ખાલી કરી શકે છે.